Bhimnath Mahadev મંદિરનો પાંચ હજાર વર્ષ પુરાણો ઇતિહાસ શું છે ચાલો જાણીએ. મહાભારત કાળમાં અજ્ઞાતવાસ દરમિયાન ભીમે શિવલિંગની સ્થાપના કરી હોવાની લોકવાયકા છે. પ્રવિત્ર શ્રાવણ માસ દરમિયાન હોમાત્મક રુદ્રાભિષેક યજ્ઞ, બ્રહ્ચૌર્યાસી, ત્રપૂજા સહિતના કાર્યક્રમો વર્ષોથી યોજાઈ છે. રાજકોટ મોરબી હાઇવે ઉપર ટંકારા તાલુકાના લજાઈ ગામથી રાજાવડ ડેમી બે ઉપર જવાના રસ્તે આવેલ ભીમનાથ મહાદેવનું આશરે પાંચ હજાર વર્ષ પુરાણું શિવમંદિર આવેલ છે. લોકવાયકા મુજબ પાંચ પાંડવોમાંથી શિવલિંગની સ્થાપના ભીમસેનના હાથે કરવામાં આવેલ હતી, જેથી આ શિવલિંગનું નામ શ્રી Bhimnath Mahadev રાખવામાં આવેલ છે. સૈકાઓ પૂર્વેનો ઢંકપુર વિસ્તાર જે હાલ ટંકારાથી ઓળખાય છે, ત્યાં મોરબી હાઇવે પર વસેલા લજાઈ ગામના વનવગડામાં આવેલ ભવ્યાતિભવ્ય દેવાધિદેવ Mahadev શ્રી ભીમનાથનું પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં સોમપુરી કલાના એક અદ્ભુત નમૂના રૂપે સુંદર કલાત્મક મંદિર શિવ ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે આ મંદિરની સ્થાપના ભીમે વનવાસ વખતે કરી હોવાથી આ મંદિરનું નામ ભીમનાથ મંદિર પાડવામાં આવ્યું હતું. ભીમને શિવ દર્શન બાદ જ ભોજન કરવાની પ્રતિજ્ઞા હોય ભીમે અહીં પોતાના હાથે શિવલિંગની સ્થાપના કરી પૂજન અર્ચન કરી મહાદેવની પૂજા કરી હોવાની લોકવાયકા છે. Bhimnath Mahadev મંદિર તરીકે પ્રખ્યાત જગ્યામાં સોમદત્ત બાપા, સુરેશભાઈ સોની તપ જપ સંચાલન અને સેવાઓ કરે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હોમાત્મક રુદ્રાભિષેક યજ્ઞ કરવામાં આવે છે. નારાયણ ભગત બ્રહ્મચારી અહીં આવતા ભૂખ્યાને ભરપેટ ભોજન કરાવે છે. લજાઈ ગામ અને ગૌસેવા સાથે સંકળાયેલા લોકો અને શિવ ભક્તો અહીં નિત્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. જો કે આ વર્ષે પણ હોમાત્મક રુદ્રાભિષેક યજ્ઞ, બ્રહ્ચૌર્યાસી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભાવિકો દર્શનની સાથે આ કાર્યક્રમોનો લાભ લઈ રહ્યા છે. મંદિરના કિનારે ડેમી બે ડેમ આવેલો છે અને પટાંગણમાં દત્ત મહારાજનો દરબાર પણ છે. સાથોસાથ હજારો વર્ષ પુરાણો વડલો જ્યાં અનેક સાધુ સંતો તપસ્યા કરી ગયા એ સ્થાન અને ધૂણો પણ આવેલ છે. મંદિર નજીક ચોસઠ જોગણી માતાજીનું સ્થાન અને જોગાશ્રમ જ્યાં જોગબાપુ રોકાયા એ જગ્યા પણ નજીકમાં આવેલી હોય શ્રાવણ માસમાં અહીં ભાવિકોની ભીડ ઉમટે છે. આવી જ અનેક ગુજરાતી અને હિન્દીમાં કહાની જોવા સંભાળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી સપોર્ટ કરો. નમસ્કાર મિત્રો.